ઘણા સમયથી આપ લોકો કહેતા હતા કે ઘોડી ક્યાં છે ક્યાં છે, તો મિત્રો ઘોડી આવી ગઈ છે આપણે. સરસ રીતે એની અંદર લોડ થશે, હવે ઉતારી લેશું આપણે. તો જુઓ, જેની આપણી આતુરતાપૂર્વક રાહ હતી એ જ આવી ગઈ છે. નામ હમણાં હું તમને જણાવું થોડીક જ વારની અંદર, જોતા રહ્યો વિડીયો. ચાલો તો મિત્રો જુઓ, હવે કેટલા દીથી બધા કોમેન્ટ કરતા હતા ને ક્યાં હું છે, આ છે, તે છે, એ આવી રહ્યો. સમય આવે થઈ ગઈ, ગણેશચતુર્થી છે, એના વિશે પણ આગળ વાત કરીએ. પણ સરસ મજાની રીતે નાનો નાનો નાસ્તો કરે છે, આમ પાણી ઘણું છે એટલે હવે વાડીએ લઈ જઈએ છીએ આપણે, એ જોઈ રસ્તા ને બધું. ચાલો ચાલો બેટા, રાજલ બેટા બોલ દો. જો મિત્રો સરસ રીતે એને માફક આવી ગયું છે હવે વાતાવરણ. તો હવે કહી શકાય કાઠિયાવાડી અતિ ઉત્તમ, મારવાડી અતિ ઉત્તમ અને રાજલ તો આપણે છે જ.
તો <laughs> આપણી રીતે માફ કરજો, અતિ ઉત્તમ મારી ક્ષમતા મુજબ કહું છું, બાકી કોઈ એટલું ઉત્તમ હોતું નથી, કંઈક કંઈક નાની નાની વાત તો અંદર રહેલી જ હોય. પણ આ તો આપણે આપણને પોહાય ને આપણને મળે ને આપણને ગમે એવું આપણે આ સરસ નાનું એવું જનાવર છે એ લીધું છે. અને કાઠિયાવાડની ધરતીની આનબાન શાન કહી શકાય. લેન્થ અને બધું તમે આમાં પ્રોપર જોઈ શકો છો. બાકીની વિશેષ માહિતીઓ ધીરે ધીરે આપણે બ્લોગમાં કરતા જઈશું. મિત્રો, તો આ સાથે તમે કહેતા હતા ભાઈ આ નામ રાખજો ને આ નામ રાખજો, તો આપણે ઓળી જોડી પીપળ પાન અને ફઈએ પાડ્યું વર્ધા નામ. તો આજથી વર્ધા નામ આપણે રાખેલું છે. વર્ધા સિમિલર એટલે એનો સમાનાર્થી શબ્દ યશસ્વી જ થાય, એટલે કીર્તિ, યશ, સિદ્ધિ, પ્રસિદ્ધિ અને સતત એક દિશાની અંદર આગળ વધવું, સચોટ દિશાની અંદર આગળ વધવું, તો એ વર્ધાનો આ મતલબ છે. અને આજથી આપણે આનું નામ રાખ્યું છે વર્ધા. રાજલ, ગજાવર, યશસ્વી અને વર્ધા. શાલીહોત્રી અશ્વ ફાર્મ, એની અંદર કાઠિયાવાડી અશ્વનું સરસ મજાનું આગમન હોય ત્યારે ખૂબ આપણને હરખની વાત થાય. મેહુલભાઈ લાડાણી એ ગોતી એવા છે, હા લાવ્યા છે. એટલે સરસ મજાના સારા સારા મિત્રો હોય તો આટલો ફાયદો થાય કે જનાવર તમે ગમે એટલું ગોતો અને પણ હોય બાજુમાં ક્યાંક. તો કેટલાયનો પ્રશ્ન હતો તો અરડોઈ ગામથી લીધી છે લગધીરભાઈ વાળા પાસેથી. અને અત્યારે હાલ આજે ગણેશચતુર્થી છે. આ વિડીયો તમને થોડોક મોડો દેખાતો હશે, પણ આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે, સંવત્સરી છે, એટલે ઘોડી લીધી પહેલાં અને પછી કોઈ અશ્વ પ્રેમીઓને કે પાલકોને કંઈ કહેવાનું હોય તો મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ બોલો એમાં બધું આવી જાય. અને એનું આ ઉત્તમ ઉદાહરણ. તો હવે વિશેષ વાત તો શું કહેવાય, કાઠિયાવાડી જે લોકો અશ્વને જાણતા હોય તો એના રૂપ, ગુણ, રંગ એ બધી વાત તમે જે જુઓ તો એ આમાં છે. એનું કપાળ અઠ્યાવીસ મહિનાની એમની ઉંમર છે હાલ, એની આસપાસ હોઈ શકે એમ, અઠ્યાવીસના ત્રીસય થાય ને એવી રીતે. તો ખાસ એના ફોણા જે મોટા હોય, કાન એકદમ ટૂંકા હોય, એનું ત્રિંગ પાછળથી તમે જુઓ એ નિરાતે આપણે બતાવશું તો એ રીતે. પછી આ જો લાઈન જે કહેવાય છે, જડબાનો ભાગ જે અરબી અશ્વની અંદર દેખાતો હોય એ રીતે આ જડબાનો ભાગ છે એ વિશેષમાં હોય. ડાબ એના પોળા, ડાબ ગાળો ટૂંકો, ચાર લાંબા ચાર ટૂંકા ચાર પોળા, એ રીતે કાઠિયાવાડીના બાર બાપ પૂરા થાય છે. એમાં કપાળનું આવે, પછી એની આંખો મોટી, ડોક ટૂંકી, પછી પીઠ એ લંબાઈ લાંબી, પાછળનું જે ત્રિંગ કહેવાય, તરિંગ કેટલા ભાષામાં કે બેરલ, એની અંદર કે તો એ પોળું, પૂંછડું ટેલસેટ બને એટલું ઉપરથી ચાલુ થાય, ડાબ પોળો, મુઠિયાનો ગાળો જે આવે છે ફેટલોક એ એકદમ ટૂંકા અને પગ એકદમ પાતળા.
અને નાકોરા પોળા. તો આ કાઠિયાવાડી અશ્વની ઓળખવાની એક રીત છે પોતાની રીતે. આ જે કંઈ પણ કહું એ મારી રીતે કહું છું, તમારે માની ન લેવું. એટલે આ તો જે લખેલું છે ને અત્યાર સુધી જે જાણેલું છે એની વાત છે. તો વર્ધાને આપણે આગળ બધી ટ્રેનિંગ આપવાની જ છે યશસ્વીની હારોહાર. એને દોરીમાં તો નાખેલી છે બધી રીતે, પાવરમાં એમ ચાલે છે, પણ આજે હજી પહેલી વખત અહીંયા આવી છે. વાતાવરણ અનુકૂળ છે કારણ કે બધું ખાઈ લે છે. ઘોડાને કે ગાયુંને કે અનુકૂળ ન હોય ને તો એ મોઢા ન મારે, પાણી ન પીવે. મોરલી આગલા વિડીયોમાં તમે જોયું હતું કે ખાતી નહોતી પીતી, એટલે આપણે એને પાછી એના ઘરે જવા દેવી પડી. પણ આને એ કોઈ જ પ્રશ્ન નથી, સરસ રીતે ગ્રોથ છે અને હજી હાઇટય કરશે. અંદાજિત પંચાવન જેવી એની હાઇટ છે. બંધારણ એનું એ રીતે સરસ છે. મોઢું ને બધું તમે જુઓ, એ ફોટો અને વિડીયોમાં તો હવે અપડેટ રહેતા રહેજો અને બધી તમને માહિતી મળતી જશે. તો આમ સ્વભાવની શાંત છે ને પછી આગળ માથે બેહે ઘોડું પરખાય, એટલે સવારી થાય અને ત્યારે કેવું થાય જોઈ. અત્યારે ટ્રોટ કેન્ટરમાં જ ચલાવવાનો વિચાર છે, પછી આગળ જતા જોઈ. તો આવી સરસ માહિતી સાથે આ કાઠિયાવાડી અશ્વ નામ આપણે રાખ્યું વર્ધા, જે હવે તમે રેગ્યુલર વિડીયો અને વ્લોગની અંદર જોશો. બાકી કાઠિયાવાડી અશ્વ છે એ બહુ તીખા હોય ને ઓલા હોય ને આ હોય ને તે હોય ને, તો એ પ્રમાણેનું તમને આમાં એટલું કાંઈ ખાસ લાગતું નથી. ચંચળતા ખરી છે, પણ એ જે સમયે દેખાડવી જોઈએ જે સમયે હોવી જોઈએ એ એ રીતે છે. તો જુઓ સરસ મજાની રીતે આપણે હવે આગળ વધીએ, થોડાક નવડાવી દઈએ અને ખવડાવી દઈએ. યશસ્વી જ્યાં રહેતી એની અંદર આનું સ્થાન આપણે આપીશું. ઓટોમેટિક પાણી બાણી બધું પી લે, એ વાંધો નહીં. તો બસ હવે આગળ વ્લોગની અંદર જોડાયા રહેશું. બાકીની કોમેન્ટમાં તમે જણાવી શકો છો કેવું લાગે છે કેવું નહીં, જેમ જણાવો છો એમ. તો હજી ધીરે ધીરે આપણે ટેવ બધી પાડતા જાહું. નવું નવું લાગે, જગ્યા નવી, આ તે બધું ભડક ઘણી છે ઘોડીમાં વછેરીમાં, એ ધીરે ધીરે આપણે દૂર કરી દેવું, કારણ કે ગાડીમાં આવી થોડો થાક લાગે, આ તે બધું થાય. તો એ બાજુ હતો તઈ. મિત્રો જુઓ, થાણિયાની અંદર પણ સરસ સેટ થઈ ગઈ છે, એકદમ આવી ગઈ છે અને એને ફાવે એવું લાગે છે, કારણ કે એના માટે સરસ યશસ્વી બાજુમાં છે, એને કંઈ ઉપાધિ નહીં, ચિંતા નહીં. રાજલ જોવે છે કે આ કોક નવું આવ્યું છે <laughs> એટલે સરસ. આમ તો પુષ્ટપૃષ્ટ, કોઈ ચિંતા નહીં, ઉપાધિ નહીં. થોડી ચમક છે એ તો નીકળી જાય રહેતા રહેતા આવે એટલે.
તો આપણા માટે સારી વાત એ છે કે ખાઈ લે. આંગણે આવેલું કોઈ પણ પ્રાણી જ્યારે ખાય તો આપણને એ વાર લાગે, ત્યારે સરસ રીતે એને ખાવાનું તો શરૂ કરી દીધું છે, એટલે એ આપણા માટે હરખની વાત. હમણાં થોડીક વાર પછી એને લીલુંય નાખી દઈ, જોગાણ ખવડાવી દઈ. એક વાલ છે, ભડક છે, જુઓ માત્ર આગળિયાનો એ અવાજ આવે ને તો એટલી ચમક છે. હવે એ આ અહીંયા રહેશે એટલે ધીરે ધીરે આપણે દૂર કરશું. જો સામાન્ય અવાજ આવે ને તો એ ભડકે, બાકી આપણે કાંઈ અસર ન થાય. એટલે એ આપણે ધીરે ધીરે બધું ફૂલવાડી દેશું. આ સામાન્ય રીતે, કારણ કે બહુ ઊંડાણપૂર્વક રહેલી છે, જ્યાં કાંઈ વિશેષ અવાજ ન આવે ટ્રેનના સિવાય. જો હમ બસ બસ બસ. મિત્રો જુઓ, ચોગાણ આપણે આપીએ છીએ સરસ રીતે. જો ખાઈ લઈએ બસ. હા, આપણા માટે આ સુકન છે. ગોળના સુકન તો કરાવ્યા, માણાને કેમ પેંડા લાડવા હોય તો ઘોડાને ગોળનું સુકન થાય. આપણે ગોળનું સુકન કરાવ્યું અને હવે ખાવાનું પણ આપી દીધું. ખાઈ લઈએ, કડપય ખાઈ લીધી અને સીધે સીધી આ ચોગાણની પણ અંદર સરસ રીતે ખાઈ લે છે. આવું અશ્વ હોય એટલે આપણને વાલું લાગે છે. કુકડાનો અવાજ હજી આવે છે તો એ બીવે છે. ભઈલો આ બોલે છે કુકડો, જો આને હક નથી જો. એટલે હવે ધીરે ધીરે બધી ટેવ થઈ જાય. અને કુકડો આવશે પાછો અહીંયા જ, એ એની મંજિલ તરફ આવે છે ધીરે ધીરે, કારણ કે સાંજનો સમય છે મિત્રો. હવે એ તડપ મારીને જ આવશે. જોજો હવે આખી હિસ્ટ્રી આ આપણે આખું અલૌકિક દ્રશ્ય જોઈ. એ આવશે એટલે ભડકશે તો ખરું જ. કુકડો સીધી મજલ કાપશે. હા, તો આ આ રોજ ઘોડો તમને છે ને રોજ નવું શીખવાડે, અને એમાંનું આ છે. તો કુકડી એ બેસી ગઈ છે હવે કુકડાની જગ્યા છું ઓલા ઓની બાજુમાં, અને ઘોડીને એવી ટેવ છે કે મોઢા લગાવી રાખવાની. જોઈ કેવી વાલી વાલી થાય છે. જો મિત્રો હવે જોયું જોયું કીધું ને કુકડો આવશે તો કંઈક ઐતિહાસિક ઘટના બનશે. સોરી, વિડીયોની અંદર ન લઈ શક્યો કારણ કે પોઝ કરી દીધો હતો, પાંચ મિનિટ લઈ ગયા આવતા. કુકડો ન્યાથી બોલે ને તો મજા આવે. બોલો તો બેટા.
આ હું બોલું છું, કુકડો હવે બોલશે જો બોલે તો. હા, અહીંયા જ છે એટલે બેયને વાંધો નહીં આવે. બાન અને શાન ત્રણેયના નામ થઈ ગયા ને, આન બાન ને શાન. ટેકરીએ ચડીને બેહવાનું એ આપણી રોજની આદત છે, જબરજસ્ત. બાજુમાં જઈ તો બોયલા બોલ. તો મિત્રો નામ રાખ્યું છે વર્ધા. હરખી હાલી નહીં તો આપણને કરી નાખશે અડધા. એટલે <laughs> બધું ભેગે ભેગું છે. હવે અડધા કરે, આખા રાખે ને શું કરે છે. વર્ધા એટલે વર્ધી. <laughs> આમાં ઘણા કહે કે આવું શું નામ રાખ્યું, તો આપણે કોઈ ન હોય એવા જ નામ હોય. તમે જુઓ. અને ગણેશ ચતુર્થી ગણપતિજી આપણને બે ફળે છે. આજે ગણેશ ચતુર્થી મેં કીધું ને એમ સંવત્સરી વિડીયો થોડોક તમે મોડા જોતા હશો, પણ એવું છે કે ગણપતિજી પહેલેથી આપણને ફાયદારૂપ છે. તો ગજાવર એટલે એની જન્મ ગણેશ ચતુર્થી ટૂંકમાં એ તિથિને આસપાસ જ હતો. એટલે ગજાનંદનું ગજા વર, જોરાવર, વર એટલે શ્રેષ્ઠ, સંસ્કૃત ભાષાનો શબ્દ છે. વર એટલે શ્રેષ્ઠ, તો ઊંચાઈમાં શ્રેષ્ઠ. અને ગણપતિ ભગવાનનું નામ આવી જાય તો આનું નામ આપણે વર્ધા રાખ્યું છે. આપણને કેવી વર્ધીઓ કરાવે જોવાનું. હજી તો નાની છે, આગળ જતા ધીરે ધીરે સાત બુજ આ તે બધું આવશે. અને હવે સ્ટેબલ ફૂલ અને આપણે આપણા કામની અંદર ડૂલ. વિશેષ હવે કંઈ આગળ વધારવા નથી, ધીરે ધીરે બચ્ચા લેશું. દબંગનું એક રિઝલ્ટ આવશે. રાજલ બધા કહેતા કેટલા મહિના થયા છે, તો સાડા નવ મહિના થયા છે. અને નવેમ્બરની આસપાસ એ રિઝલ્ટ આવશે, નવેમ્બરની શરૂઆતમાં કે એમ કંઈક. યશસ્વીને આજે સોળ મહિના થયા છે, સોળ કે સત્તર, સોળ સોળ મહિના થયા છે. અને આના અઠ્યાવીસ મહિના ને રાજલના ઉંમર તો ખબર નથી, અને એ ખબર છે ને સાડા નવ મહિના જેવું. તો બધાની કોમેન્ટનો અંત. એ નવી ઘોડી બતાવો તો બતાવી દીધી, આવી ગઈ, જોઈ લીધું. તો ફરીથી હવે આપણે રેગ્યુલર બ્લોગની અંદર આગળ વધશું. કોઈ દી નથી કહેતો પણ આજે કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અશ્વપ્રેમી મિત્રો જ્યાં ક્યાંય હોય તો એને શેર કરજો અને આપણને બાકી જે કંઈ કહેવું હોય એ કોમેન્ટની અંદર જણાવજો. તો બસ વિશેષ વાત તો હવે ધીરે ધીરે કરતા રહેશું. નવરાત્રિનો તહેવાર છે, ગણપતિ મહોત્સવ છે, તો આ બધા તહેવારોની આ બધા અશ્વ પાલકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ તો આપણા વિડીયો કોઈ દી સારા કપડામાં હોતા નથી, કારણ કે આપણે કન્ટેન્ટ કામ હોય એ તો એમાં જ હોય, લેંઘામાં ને એમાં, એટલે એવું છે. તો આજે સરસ રીતે એક અશ્વનું આગમન, લક્ષ્મીવતી લક્ષ્મીનું પૂજન એ અમે કરી લીધું, અને હળદરનો ચાંદલો, કંકુ, ચોખા, બસ. તો સરસ રીતે આમ હોજું છે, પણ હજી અઠવાડિયું આવશે પછી આપણને પાવર બતાવશે. કાઠિયાવાડીને પાવર હોય એ પાવર કયો, ખોટો પાવર નહીં, એને થાકે નહીં, કઠણ ઘોડું અંદરથી. એ બધી વાતો અને ફિલોસોફી હવે પછી કરશું. અત્યારે અમારા કામમાં આગળ વધીએ. ખવડાવી દઈ, નવડાવી તો દીધા, ને મળીએ નવા વિડીયોમાં. ખાસ કોમેન્ટની અંદર જણાવજો નામ કેવું લાગે છે અને આનું કામ કેવું લાગે છે. ધન્યવાદ. ભારત માતા કી જય.